નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું બેથી પંદર સપ્ટેમ્બરની વરસાદની આગાહી. તારીખ બે, ત્રણ અને ચાર સપ્ટેમ્બર ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે, પરંતુ પાંચથી લઈને આઠ સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં ભારેથી અતિભારે વરસાદ થાય. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, જ્યારે કચ્છમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ડેપ્યુટી સીએમ બનીને ફોન ઉપર આરપીએફ અધિકારીને ધમકાવનાર એકવીસ વર્ષનો યુવક ઝડપાયો છે. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો દેશભરમાં ગાયોને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી છે. સાંસદ ગેનીબેન ઠાકોરે લખ્યો છે પત્ર. ત્યારે અગત્યના સમાચાર ઉપર નજર નાખીએ તો મહેસાણાના થોળ નજીક એક પાંજરાપોળમાં વીસ ગાયોના મોત થયા છે. કોંગ્રેસના તંત્ર સામે સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં વરસાદ અને પૂરથી અત્યાર સુધીમાં ઓગણત્રીસ લોકોના મોત થયા છે. પીએમ મોદીએ સીએમ માન સાથે વાત કરી અને મદદનું આશ્વાસન પણ આપ્યું છે. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ગોધરા અને શહેરમાં ગણેશ વિસર્જન, ત્રણ ડીએસપી અને બાર ડીવાયએસપી અને સત્તરસો કોન્સ્ટેબલનો પહેરો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીમાં જમીન અને લગતા વિવિધ પાંચ મુદ્દાઓને લઈને ખેડૂતોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો, રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં સાત દિવસ ચાલશે ભાદરવી પૂનમ મહામેળો. કલેક્ટરે મા અંબાના રથના પૂજન બાદ શરૂઆત કરાવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંબામાં ભારે વરસાદને કારણે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ બની છે. પચીસ ઓગસ્ટથી વરસાદી માહોલ ચાલુ છે. આ કારણે સત્યાવીસ ઓગસ્ટે મણિ મહેશ યાત્રા અકાળે બંધ કરી દેવામાં આવી હતી. ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને કારણે ઘણી જગ્યાએ રસ્તાઓ અને પુલોને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે પંદર હજાર શ્રદ્ધાળુઓ રસ્તાઓ ઉપર ફસાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાસત્તાઓની મુલાકાત, પીએમ અને પુતિન ચર્ચા કરતા કરતા નીકળી ગયા. સાઈડમાં ઊભા પાકિસ્તાનના પીએમ જોતા રહી ગયા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં તમામ ઇમરજન્સી સેવા માટે ફક્ત હવે એકસો ને બાર નંબર રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જનરક્ષક પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ ગુરુગ્રામમાં ચક્કાજામ, કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા હજારો વાહનો. ઉપરાંત આજે શાળા અને ઓફિસો પણ બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં સૈલાના ચોરવીરા ગામમાંથી દસ ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ખેડા આણંદમાં ચારસો વીઘામાં પાંચ દિવસથી શેઢી નદીના પાણી ફરી વળતા પાકનો સોથ વળી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં ત્રણ અકસ્માતમાં બાળક સહિત બે વ્યક્તિઓના મોત થયા છે, જેમાં બે વ્યક્તિને ઈજા પણ થઈ છે. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ભારતે રશિયા પાસેથી ખરીદેલું સસ્તું ક્રૂડ રિફાઇન કરીને યુક્રેન અને ડીઝલ વેચ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં એકાવન રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો અડધું પંજાબ અત્યારે પાણીમાં જોવા મળ્યું છે. છવ્વીસથી વધુ લોકોના મોત થયા છે. હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ભૂસ્ખલનની ઘટનાઓ હજુ પણ સામે આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.